નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે મચ્છરજન્ય રોગો પર અંકુશ મેળવવા અને સ્વાસ્થ્ય સુવિધાઓને વધુ અસરકારક બનાવવા ક્યુઆર કોડ આધારિત પાયલટ પ્રોજેક્ટનું અમલીકરણ શરૂ કર્યું છે. એક હજાર ત્રણસો ઇઠ્ઠોતેર ઘરોના દરવાજે કોડ લગાવી પરિવારોનો ડેટા એકત્રિત કરવાનું કામ કર્યું છે. વાહન જગ્યા રોગ નિયંત્રણ વિભાગના કર્મચારીઓએ ક્યુઆર કોડનું સ્ક્રીનિંગ કરી મચ્છરોના ઉત્પત્તિ સ્થાનોનો સર્વે, બ્રીડિંગ નષ્ટ કર્યાની માહિતી પણ સબમિટ કરી હતી. આ વિષય ઉપર સુરતના રાંદેર ઝોનના આસિસ્ટન્ટ જંતુનાશક અધિકારી જયેશ પરમારે જણાવ્યું કે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે પાયલટ પ્રોજેક્ટ અંતર્ગત અડાજણ વિસ્તારમાં એક હજાર ત્રણસો ને સડસઠ કરતાં વધારે ઘરોમાં ક્યુઆર કોડ લગાવવાનું શરૂ કર્યું છે. આરોગ્યલક્ષી ડેટા એકત્રિત કરાશે અને ઝડપથી કામગીરી કરવાનો એસએમસીનો ઉદ્દેશ્ય છે. જોકે હાલ આરોગ્ય વિભાગનો કર્મચારી ફરજિયાતપણે લોકેશન ઉપર હાજર રહેવું પડતું હોય, જેમાં જીઓ ટેગ સુવિધાઓ છે. કર્મચારી જ્યાં સુધી ક્યુઆર કોડ કરવા પોતે લોકેશન પર નહીં પહોંચશે ત્યાં સુધી આ સ્કેન થતું જ નથી, જેનો સૌથી મોટો લાભ એડમિનિસ્ટ્રેટરને થશે. કર્મચારી કેટલા વાગે પહોંચીને કામગીરી કરે છે એનો સંપૂર્ણ વિગતો મળી જશે. જોકે ક્યુઆર કોડ લગાવાયો એ ઘરમાં કેટલા વ્યક્તિ રહે છે, કેટલી ઉંમરો છે, એ બધી જ વિગતો લખાઈ ગઈ છે, જેને મેડિકલ હિસ્ટ્રી પણ લખાતી હોય છે.
હું જયેશ પરમાર, આસિસ્ટન્ટ જંતુનાશક અધિકારી, રાંદેર ઝોન. આ કાર્તિકનગર સોસાયટી છે. એમાં માન્ય કમિશનર શ્રી, માન્ય અ, Deputy Commissioner Shri Health and Hospital, માન્ય આ- આરોગ્ય અધિકારી શ્રી સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ આપણે સુરત મહાનગરપાલિકામાં ક્યુઆર કોડ ટેગિંગનું કાર્ય પ્રગતિ હેઠળ છે.
આ કઈ રીતે અ, કામ કરશે ક્યુઆર કોડ અને આનાથી કોર્પોરેશનને શું ફાયદાકારક રહેવાના અને લોકોને શું સુખાકારી મળશે?
જી, ચોક્કસ. ક્યુઆર કોડ પ્રોજેક્ટ એ પાયલટ પ્રોજેક્ટ તરીકે અત્યારે આપણે ઇન્ટ્રોડ્યુસ કર્યો છે. ક્યુઆર કોડથી દરેક ઘરોમાં ક્યુઆર કોડ યુનિક લગાવવામાં આવશે, જેમાં ઘરના જેટલા મેમ્બર્સ હશે એમની તમામ માહિતી, આરોગ્યલક્ષી માહિતી એમાં ફીડ કરવામાં આવશે અને આરોગ્ય કર્મચારી જ્યારે પણ પોતાની મુલાકાત લેશે ત્યારે એમાં મચ્છરજન્ય પરિસ્થિતિનું કોઈ નિર્માણ થયેલું હશે કે કોઈને તાવ કે અન્ય કોઈ બીમારી હશે તો એમાં એ પોતે એન્ટ્રી કરશે અને એ એન્ટ્રી એ સેન્ટ્રલી સર્વે સર્વરમાં દેખાશે, જેથી કરીને અલગ અલગ લેવલની મોનિટરિંગ સિસ્ટમમાં એનું મોનિટરિંગ થશે અને ત્વરિત જે પગલાં લેવાના છે એ લઈ શકાશે.